એક તરફ ચૈતર વસાવા પોલીસ પકડમાં છે, બીજી બાજુ આપ પાર્ટીના કાર્યકરો ધડાધડ આપ પાર્ટી સાથે છેડો ફાડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે તૂટી રહેલી આપ પાર્ટીનું અસ્તિત્વ ટકાવવા માટે આપ પાર્ટી યુવાનોને આહવાન કરી રહ્યું છે. ગુજરાતના રાજકારણ અને ચૈતર વસાવા માટે શું કહ્યું તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Aam Aadmi Party Gujarat પ્રદેશ યુથ વિંગ દ્વારા ગુજરાતના 33 જિલ્લાઓમાં યુવા જોડો અધિકાર યાત્રા યોજીને યુવાનોને આપ પાર્ટીમાં જોડાવા માટે આપ પાર્ટી આહવાન કરી રહી છે. ત્યારે જામનગરમાં સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીની એક બેઠક યોજાઈ હતી, જેમાં આમ આદમી પાર્ટીના યુવા પ્રમુખ Brijrajsinh સોલંકીએ હાજરી આપી હતી. સાથે જ જામનગર આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ, જિલ્લા પ્રમુખ અને હોદ્દેદારો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે Brijrajsinh સોલંકીએ યુવાનોને દેશની રાજનીતિમાં જોડાવાનો સંદેશો આપ્યો. એટલું જ નહીં, પરંતુ સંજયસિંહ, મનીષ સિસોદિયા, ચૈતર વસાવાના ભાજપ દ્વારા ખોટા કાવતરા કરીને જેલમાં નાખવામાં આવ્યા. સાથે જ અરવિંદ કેજરીવાલને પણ જેલમાં નાખવા માટેની તજવીજ ભાજપ દ્વારા શરૂ કરવામાં આવી છે તેવો આરોપ Brijrajsinh સોલંકીએ લગાવ્યો છે. સાંભળો Brijrajsinh Solanki શું કહી રહ્યા છે.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. હું Brijraj Solanki, Aam Aadmi Party Gujarat પ્રદેશ યુવા પ્રમુખ. સમગ્ર ગુજરાતના 33એ 33 જિલ્લામાં આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુથ વિંગ દ્વારા જે યુવા જોડો અધિકાર યાત્રા લઈને નીકળ્યા છીએ અને હવે છેલ્લા 4 જિલ્લાઓ બાકી છે, ત્યારે આજે જામનગર ખાતે અમારા જિલ્લા પ્રમુખ એવા વશરામભાઈ રાઠોડ, મયુરભાઈ યુવા પ્રમુખ ચાવડા, એમના નેતૃત્વમાં આજે જામનગર ખાતે એક સરસ એવી સભાનું આયોજન થયું, જેમાં અનેક કાર્યકર્તાઓ, મહિલા આગેવાનો ઉપસ્થિત રહ્યા અને જે રીતના આ દેશની અંદર લોકશાહીની હત્યા થઈ રહી છે, સંવિધાનના લીરે લીરા ઉડી રહ્યા છે, તેના વિરુદ્ધમાં આમ આદમી પાર્ટી કામ કરી રહી છે અને આમ આદમી પાર્ટીને ખતમ કરવા માટે જે રીતના સત્યેન્દ્ર જૈનજી હોય, મનીષ સિસોદિયાજી હોય કે પછી અરવિંદ કેજરીવાલ સાહેબ હોય કે સંજય સિંહજી હોય, ખોટા કેસો કરીને જેલમાં પૂરવાના જે કાવતરા રચવામાં આવ્યા છે, એના અનુસંધાને ગુજરાતની અંદર પણ ચૈતરભાઈ વસાવા, જે આદિવાસી સમાજના સાવજ છે, ધારાસભ્ય છે, એમને પણ ખોટી રીતના હેરાન કરવાના, એમને તો ઠીક પરંતુ એમના પત્નીને પણ જેલમાં પૂરીને આ સરકારે દેખાડી દીધું છે કે આ સરકાર આદિવાસી વિરોધી સરકાર છે, આદિવાસીની દીકરીઓને પણ નથી મૂકતી એવી સરકાર છે. ત્યારે અમારા પ્રદેશ અધ્યક્ષ ભાઈ શ્રી ઈસુદાનભાઈ ગઢવીજીના નેતૃત્વમાં આ યુવા અધિકાર જોડો યાત્રા લઈને અમે નીકળ્યા છીએ અને ઈશુદાનભાઈ ગઢવી હમણાં જ ડબલ રોલમાં, એટલે કે ટાઈગર is back, એક શંખનાદ શો કરીને ગુજરાતની જે જનતા છે, ખાસ કરીને ખેડૂતોનો અવાજ બુલંદ કરશે એમના હક, અધિકાર અને ન્યાય માટે. ઈશુદાનભાઈ ગઢવી રોજ સાંજે 7:30 કલાકે જીએસટીવીના માધ્યમથી એ શો કરવા જઈ રહ્યા છે, ત્યારે અમે સૌ એમની સાથે છીએ અને ગુજરાતની જનતા સાથે છીએ.
તમને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.